તો કેમ છો ભાઈ, બધા મજામાં જ હશો? તો ભાઈ જો આજે આપણે માટલી મૂકવાની હતી લાભ પાંચમે, તો એનું મુહૂર્ત કરી દીધું એમ. તો જો અહીંયા તમને બતાવીએ આગળ. જો અહીંયા બધી પબ્લિકે લાપસીને જમવાનું છોકરીઓનું ચાલુ હતું. તો ભાઈ જુઓ, આ રીતે આપણે માટલીને બધું કમ્પ્લીટ થઈ ગયું હે. જો અહીંયા પાછળ જો આ રીતે અહીંયા દીવો અને આ રીતે સાથીઓ કરે તો મગનો માતાજીનો ફોટો, અહીંયા આની અંદર દીવો. અને આ જુઓ પછી અહીંયા બધા હે, જો રાહુલને બધા ફોટા ને એવું પાડવાનું ચાલે હે. આગળ જાગુબેન એમને હે, મારા મમ્મી અહીંયા આગળ જાય, મોહનભાઈ. અને જો જો આ રીતે તો ઘડીક રહીને બતાવીએ, ત્યાં સુધી બન્યા રહો. ભાઈ જઈને તમને બતાવીએ રસોડામાં આપણે જે માટલીને મૂક્યું. જો અહીંયા બાપુને બધા હતા, મારા મમ્મી ને બધા. જો આ રીતે આપણે મૂકી દીધી છે માટલી. જો અને અહીંયા ફોટોશૂટ ચાલે. જો ભાઈ જો આપણે પ્રસાદીને એ બધું થઈ ગયું છે. અહીંયા જો કૂતરીને લાપસી નાખવા જાય, ત્યાં આગળ જાવ, ઓલા કણ બોલાવજે ભાઈ, એટલે આવશે. જો આ રીતે. અને નિયુ, તારું શું કેવું છે? નિયુ, શું કેવું છે? તો ભાઈ જુઓ, એ ઓલા બખડ્યું રહ્યું ને એમાં નાખી દે, આગળ બખડ્યું રહ્યું એમાં નાખી દે. ભાઈ જો આપણે હવે બધા આયા હતા, એમને પ્રસાદી ને એવું લઈ લીધું છે, તો આપણે બાકી છે તો આપણે લઈ લેશું. અને જો અહીંયા આપણે કૂતરીવાળામાં આ રીતે વિયાણી હતી, તે એને લાપસીની પ્રસાદી આપી દીધી. જો અહીંયા એક બીજી પણ છે. તો હવે આપણે બધા બેસવી ના પ્રસાદી લેવા બેસી જશું, બતાવીએ. અને જો આ રે આપણે આ રીતે તોરણ ને એવું લગાવેલું છે. જો અહીંયા હજુ અહીંયા કામકાજ બાકી છે. જો આ રીતે. અને અહીંયા પણ, અને અહીંયા લીંબુ ને મરચાંને લગાવી દીધા. અને અહીંયા જો કામકાજ ચાલુ છે આજે જો નરતમભાઈનું અને જેકીલ છે. જો અને હજુ બધું અહીંયા કામકાજ બાકી જ પડ્યું. જો આ બધા આ રીતે બેઠા. અને જે નારિયેળ હતું એને સોલવાનું હતું. જો આ રીતે કમ્પ્લીટ કરી નાખ્યું અને એનું પાણી કાઢી દીધું. અને મનુ હે, અને જો આ રીતે. અને એની હજુ પ્રસાદી કરવાની, પછી તમને પાણી આપવાનું. જો અને અહીંયા નીરુબેન ને ભારતીને બધા આયા હે. જો તો બતાવીએ આગળ, ત્યાં સુધી બન્યા રહો કન્ટિન્યુ. આગળ હવે બધા લાપસીને નાસ્તો કરવા બેસો ને ત્યારે બતાવીએ, પ્રસાદી લેવા બેસીએ ત્યારે, ત્યાં સુધી કન્ટિન્યુ. તો ભાઈ જો આ રીતે બધા પ્રસાદી લેવા બેસી ગયા હે. અહીંયા જો ભારતી હે, નીરુ હે, મારા મમ્મી પિંકી આ રીતે કાઢે હે. જો જાગબો ને, અને આપણે પણ બધા બેસી ગયા હી. અને આ જો ગુડી, શું નામ તારું ગુડી?
તારું નામ શું મામાન કે?
તાર નામ શું કહેતો?
તાર મામાન કે શું નામ તારું? રિયાન્શી.
રિયાન્સી. બોલતો તું કંઈક તો બોલ.
બોલ પિયુષ.
પિયુષ, પિયુષ બોલે.
અને જો અને અહીંયા બધા બેઠા જો આ રીતે. અને આપણે માટે કાઢ લીધી છે આમાં. જો આમાં આપણે આ રીતે કાઢ લીધી છે. અને જો મનુની ટોપરું હતું એ કરી નાખ્યું હતું એ. તો બન્યા રહો કન્ટિન્યુ, આગળ બતાવીએ.
કેવી લાગી તમને?
અમને મસ્ત લાગી, તમને કેવી લાગી? ભાઈ જો આપણે નીવ પણ બ્લોગ બનાવે છે, નીવ બ્લોગ બનાવે છે.
અમને મસ્ત. હાલો હવે મામા બ્લોગ બનાવી દીધો.
જો આ રીતે આપણે બધું હતું એ કમ્પ્લીટ છે.
આ લાઈટનું કમ્પ્લીટ કરી દીધું.
જો આપણે ઉપર લાઇટો હતી એ કંઈક આ રીતે હે. જો કેવી લાગે હે.
તો મસ્ત લાગે.
જો બધાને ભૂખ લાગી જઈ હતી તો પડેકા લાવી દીધા. આપણે પણ અહીંયા હે, અહીંયા પિંકી હે. તને કેવું લાગ્યું આજ માટલી મૂકી તે?
બહુ મજા આવી.
બહુ મજા આવી. જો નીવ ફોનમાં એનો મિની બ્લોગ જ બનાવે એનો. આ જો મનત તાર શું કેવું છે?
મામા મામને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Bye bye.
તો ભાઈ કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ભાઈ જુઓ જઈએ અને બતાવીએ. હવે તો બધું પતી ગયું છે, મુહૂર્તે થઈ ગયું ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો અહીંયા આ રીતે આપણે જે બધું મૂકી દીધું હતું એ કમ્પ્લીટ. અને અહીંયા જો બેઠા તો આ રીતે પ્રસાદી લઈને બેઠા છે. જો અંદર લાપસી છે આ રીતે. અને જો નીવ શું કહેશ?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરજો.
અને ફરીને બોલો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
તો ભાઈ ચેનલને લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ભાઈ મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આટલો જ.